ગુજરાતના માથેથી ઉનાકાંડનું કલંક હજુ ભૂસાયું નથી ત્યાં બકરી ઈદના તહેવાર ઉપર ફરીથી તેવું જ કોઈ તોફાન થાય તેવા કાવતરાના અંજામ અપાયો હતો. પોતાની જાતને ગૌરક્ષક તરીકે ઓળખાવતા એક ઈસમે ગૌહત્યા મામલે એક એવો વિડીયો બનાવ્યો કે સમાજમાં મોટું તોફાન સર્જાઈ શકે.
જય દ્વારકાધીશ, જય ગૌ માતા. મિત્ર, હું છું તમારો ગૌરક્ષક જાદવ હરેશ. તો અત્યારે મિત્ર જે મૂળ દ્વારકા અને કોડીનાર ડિસ્ટ્રિક્ટની અંદર મિત્ર પાછળ તમે જોતા હશો કે ગૌમાંસનું કટિંગ થઈ એવું લાગે છે મિત્ર. અને કડવાસ રોડ ઉપર, જે કડવાસને મૂળ દ્વારકા મેન રોડ ઉપર મિત્ર અમે આવ્યા હતા, બરોબર. તમે જોતા હશો પાછળ કટિંગ કામનું કેટલું પડ્યું છે મિત્ર. તો તમામ હું એમ કહું છું, કોડીનારના જેટલા પ્રમુખ હોય, કોડીનારના ગૌરક્ષક હોય, કોડીનારના જે મોટા મોટા નામ હોય એના સુધી પહોંચાડો આ વિડીયો અને કાયદેસર આની ઉપર કાર્યવાહી કરાવો. નકર કાયદેસર અમારે ગૌરક્ષક ટીમ દ્વારા કોડીનારની અંદર આવેદન પત્ર દેવા આવવું પડશે. અને બને ત્યાં સુધી મિત્ર આ વિડીયો એટલો શેર કરો કે તમામ ગૌરક્ષક સુધી પહોંચી જવો જોઈએ વિડીયો મિત્ર. જય દ્વારકાધીશ, જય ગૌ માતા. બંધ કરાવો કતલખાના. આમ જો ખુલ્લેઆમ કપાય છે. તમારા બાપ આપણી માવું ના રીતના કાપો તો ખબર પડે ને. આ ખુલ્લેઆમ ગૌ આમ જોવો તો ખરા કટિંગ કામ કઈ રીતના પીડ્યું છે. બને ક્યાં સુધી વિડીયો શેર કરો. જય દ્વારકાધીશ.
પોતાની સસ્તી પ્રસિદ્ધિ અને સમાજમાં અશાંતિ તોફાન ફેલાવાના નાપાક મનસૂબાને Gir Somnath એલસીબીએ તે ઈસમને ગણતરીની કલાકોમાં જ દબોચી લીધો અને કાયદાનું ભાન કરાવ્યું. ચાલો સંપૂર્ણ વિગતો સાથે જોઈએ ઉનાથી ફારૂક કાઝીનો રિપોર્ટ. કોડીનારના મૂળ દ્વારકા રોડ પાસે આવેલી એક પડતર જગ્યા પર કડવાસણ ગામના લોકો મૃત પશુઓ નાખતા હતા. આ જ જગ્યાના પશુ અવશેષોનો વિડીયો બનાવીને બે કથિત ગૌરક્ષોએ ગેરકાયદેસર ગૌવંશનું કટિંગ થતું હોવાનો ખોટો પ્રચાર કર્યો હતો. તેમનો આશય બકરી ઈદના તહેવાર દરમિયાન સુલેહ શાંતિનો ડહોળવાનો હતો. આ વિડીયો એલસીબી પીઆઈ એબી જાડેજાના ધ્યાને આવતા તેમણે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી હતી. માત્ર 2 જ કલાકમાં તેઓ ઘટના સ્થળે દોડી ગયા હતા અને સમગ્ર સત્ય બહાર લાવ્યા હતા. ખોટો વિડીયો બનાવીને સોશિયલ મીડિયામાં વાયરલ કરનાર ગૌરક્ષક વિરુદ્ધ ગુનો નોંધી તેમની અટકાયત કરી લેવામાં આવી છે, જ્યારે અન્ય એક ફરાર થઈ ગયો છે.
હું ગૌસેવક જાદવ હરેશ, ભાવનગર. અને અત્યારે જે ઇન્સ્ટાગ્રામની અંદર હમણાં થોડી વાર પહેલાં બપોરના ટાઈમમાં જે મેં રીલ વાયરલ કરી હતી, જે કડવાસણ અને મૂળ દ્વારકા રોડ ઉપર, કે જ્યાં હું એવું બોલ્યો હતો કે જ્યાં કતલખાનું હાલે છે, પણ ત્યાં કતલખાનું કે કટિંગ કામ હાલતું નથી અને મૃત પશુઓને અહીંયા નાખવામાં આવે છે પંચાયતની જગ્યામાં. અને આ બાબતની અંદર આ રીલને અને આ પોસ્ટ દ્વારા કડવાસણ અને મૂળ દ્વારકા રોડ ઉપર જે હું બોલ્યો હતો એ બદલ ગામ લોકોની અને મારી ભૂલ થઈ ગઈ છે એ બદલ હું માફી માગું છું.
આ કૃત્ય કરનારા આરોપી હરેશ ખીમજી જાદવની અટકાયત કરવામાં આવી છે. એલસીબી પોલીસે હરેશ જાદવ પાસે માફી મંગવતો વિડીયો પણ મુકાવ્યો હતો. આ ઘટનામાં સંડોવાયેલા સૂત્રપાડાના મોરડિયાના અન્ય એક આરોપી જયેશ ગોસ્વામીની શોધખોળ હાથ ધરવામાં આવી છે.
ભાઈ વિશુભાઈ વાળા, કડવાસણ.
સરપંચ છે. આ મારી પાછળ જે આ વસ્તુ દેખાય છે તે અમારા ગામના જમીનમાં છે. 30 વર્ષથી આ કામ કરે છે ને એની અમારી મરજીથી અમે એની પાસે મૃત પશુનો નિકાલ માટે કરેલું છે. આ
આ જીવતા પશુઓ કોઈ કાપે છે કે એવું કંઈ ખરું?
નહીં, નહીં, એવું કંઈ નથી.
નહીં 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 સાહેબ, નહીં નહીં નહીં.
આ વિડીયો વાયરલ થયો છે એની પાછળ સત્યતા?
એ ખોટો સત્ય.
નહીં નહીં, આ 6-7 ગામના
6-7 ગામના આ પશુને નિકાલ માટેની આ જગ્યા છે. ત્યાં વર્ષોથી પેઢીથી પેઢી દ્વારા એ લોકો કામ કરે છે એટલે પંચાયતે ફાળવેલી આ જગ્યા છે.
જગ્યા ફાળવેલી છે, ગ્રામ પંચાયતે ફેરવેલી છે.
ઓકે
આમાં બીજું કોઈ ગૌ હત્યા કે કોઈ ઓલું નથી થાય. માનસિંહભાઈ બચુભાઈ વાળા, કડવાસણ.
ઓકે. આ ગ્રામ પંચાયત કડવાસણનું આવે જગ્યા,
આ કડવાસણમાં આવે છે. હા, ખરાબો જગ્યા છે. 217 સર્વે નંબર છે.
આ ઘન કચરાનો નિકાલનો
એક નિકાલનું છે, ઘન કચરા નિકાલ.
ઘન કચરા નિકાલ માટેનો છે.
હા,
અને આ કેટલા વર્ષોથી હાલે છે આ બધું?
હા, એની બાજુમાં. આ વર્ષોથી 30-35 વર્ષથી સાહેબ અહીં છે અમારે.
30એક વર્ષથી હાલે,
હા, હા, ત્રીજી
આ જો કામ કરી પણ 30-35 વર્ષથી કરે છે.
બરોબર.
બાપ દાદા
પેઢી.
અહીંયા કોઈ જીવતા પશુઓનું કતલ કે કાંઈ
નહીં
નહીં નહીં નહીં નહીં,
જીવતા પશુ?
નહીં નહીં,
મરી ગલ પશુ, કૂતરા છે, ડુકરા છે,
હા,
ગાયું
એવા ગાય છે કોઈ.
માલ ઢોર બધા.
માલ ઢોર.
હા, એ પણ જે ઘરડો થઈ ગયો ને મરી જાય હત્યા, હા ત્યારે આવે.
ખેડૂત ફોન કરે ત્યારે આવે.
બાકી કોઈ આ અત્યારે એવું કઈ નથી.
આ વિડીયો વાયરલ થયો એ ખરેખર કોનો?
ખોટો ખોટો.
ખોટો છે, તદ્દન ખોટો છે. આ લોકોને હેરાન કરવાની વાત છે.
જી.